પહેલાં રીગર તરીકે કામ કરતો હતો, ત્યારબાદ એને છૂટો કરી દેવામાં આવેલો હતો અને એ બાદ એમને એ જગ્યાએથી પૂણા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પણ બીબીઓની ચોરી કરેલ, એને પણ અલગ ગુનાની અંદર ધરપકડ કરવામાં આવેલ છે. આમ આ બધા પાંચ ટોટલ પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. એની રિમાન્ડની પ્રોસિજર ચાલુ છે અને ઘણા બધા અલગ અલગ જગ્યાએ આ લોકો જ્યાં જ્યાં એની મુવમેન્ટ હતી ત્યાં કોઈ ચોરી થયેલ છે કે કેમ એની પણ તપાસ ચાલુ છે.
કેટલા સમયથી આ પ્રમાણેની પ્રવૃત્તિ સાથે સંકળાયેલા?
આ છેલ્લા અત્યાર સુધી આપણે ત્રણ ચાર મહિનાની અંદર જે આને ચોરી કરી છે એ આપણા ધ્યાન ઉપર આવી છે. તેમજ આ લોકો ક્યારથી નોકરીએ લાગ્યા છે અને એની નોકરી લાગવાથી લઈને અત્યાર સુધીની એક્ટિવિટી શું હતી એ તમામ મુદ્દાઓ પર પણ તપાસ ચાલુ છે.
અન્ય આરોપીઓના બેકગ્રાઉન્ડ શું?
આ લોકો અન્ય આરોપીની અંદર એક છે, ત્રણ, મેં પહેલાં કીધું એમ ત્રણ જે આરોપી છે એ આની અંદર ટેકનિશિયન હતા, એક છે એ ભંગારનો ધંધો કરતો હતો અને એક જે અલગથી ગુનો દાખલ કરવામાં આવ્યો રવિ ઇંગડે, એ આનો ભૂતપૂર્વ રીગર હતો. એટલે એમાં જે ટેકનિશિયનથી ઉપરની પોસ્ટ આવે છે એ એમાં રીગર તરીકે નોકરી કરતો હતો.